તો અમદાવાદમાં પબ્લિક ટોયલેટ તોડી નાખવામાં આવ્યું. સંગ્રામ શાસ્ત્રીનગર નજીક પબ્લિક ટોયલેટ તોડાતા ભાજપ કોંગ્રેસ આમને સામને. ભાજપના કાર્યકરે પબ્લિક ટોયલેટ તોડવાનો કોંગ્રેસનો આરોપ છે, જ્યારે એએમસીના વિપક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણનું નિવેદન. ભાજપ કાર્યકરની દુકાનની આગળ હતું એટલે તોડી દેવાયું. ભાજપના કાર્યકર નુકસાન કરે છતાં માત્ર પચાસ હજારનો દંડ. સામાન્ય માણસ અને ભાજપના કાર્યકર વચ્ચે એએમસીની અલગ નીતિ છે. કોંગ્રેસના આરોપ સામે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો બચાવ. પશ્ચિમ ઝોનથી રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. રિપોર્ટ આવી ગયા બાદ પગલાં લેવામાં આવશે તેવું દેવાંગ દાણીએ જણાવ્યું. એ જ જગ્યા પર ફરી પબ્લિક ટોયલેટ બનાવાશે તેવી પણ વાત કરી. તો સામાન્ય માણસ અને ભાજપ કાર્યકર વચ્ચે એએમસીની અલગ નીતિ જોવા મળી રહ્યું છે તેવો આક્ષેપ જે છે તે કોંગ્રેસ તરફથી કરવામાં આવ્યો છે. તો આ પબ્લિક ટોયલેટને લઈને કોંગ્રેસ અને
म्युनिसिपल कॉर्पोरेशन की नीति यहां पर दिखाई देती है कि भारतीय जनता पार्टी के कार्यकर्ताओं के लिए कुछ अलग नीति है और Ahmedabad शहर में विपक्ष और Ahmedabad शहर की जनता के लिए कुछ अलग नीतियां बनाई है। इस शौचालय को तोड़ने के बाद अभी तक Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन ने भारतीय जनता पार्टी के कार्यकर्ता पर किसी प्रकार की एफ I R नहीं की गई है। वहीं दूसरी ओर दो वर्ष पहले विपक्ष के कॉर्पोरेटरों के द्वारा स्टैंडिंग कमेटी के रूम में सिर्फ स्टीकर लगाने के कारण विपक्ष के आठ कॉर्पोरेटर पर एफ I R दर्ज की गई थी। और वहीं दूसरी ओर Ahmedabad शहर की जनता के ऊपर जो बी आर टी एस की रेलिंग ही सिर्फ भूल से टूट जाती हो तो उस पर एफ I R लगाई जाती हो, पचास हजार का दंड लगाया जाता हो।
અંદર જે મહાનગરપાલિકા સંચાલિત જે શૌચાલય તોડવામાં આવ્યું હતું એ શૌચાલય એફિડેવિટ લઈ અને નવું બનાવી આપવામાં આવશે. જે પણ પાર્ટી દ્વારા અથવા તો વ્યક્તિ દ્વારા તેના પર આપણે વાત કરીએ કે તોડવાની કાર્યવાહી કરી, એમના દ્વારા એફિડેવિટ લેવામાં આવશે અને એ જગ્યા પર આપણે વાત કરીએ શૌચાલય બનાવવામાં પણ આવશે.